નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ફાગણ ચૈત્ર વૈશાખમાં આંધી, વંટોળ, વાવાઝોડું, વરસાદ, ગુજરાતની પથારી ફેરવશે આયોગ. સરસ્વતી શારદા પ્રાથમિક શાળા ભિલોડામાં વાર્ષિક રમતોત્સવ યોજાયો. સમગ્ર શાળા પરિવાર તેમજ ભાગ લેનાર સૌ ભૂલકાઓને શુભકામનાઓ પાઠવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કચ્છમાં વિવિધ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. શિકરા ખાતે આયોજિત કાર્યક્રમમાં 996 કરોડના 12 કામોનું ઈ ખાતમુહૂર્ત, 11 કરોડના કામનું ઈ લોકાર્પણ. ધોરણ 10-12ની પરીક્ષાનું એક્શન પ્લાન જાહેર. અમદાવાદના 1.79 લાખ વિદ્યાર્થી બોર્ડની પરીક્ષા આપશે. પરીક્ષા કેન્દ્રમાં પ્રાથમિક આરોગ્ય કીટ અપાશે. 2014થી 2024 ઇલેક્શન સુધી 3600 દિવસમાં સોનું 37,000 મોંઘું થયું. સોનું 10 વર્ષમાં પ્રતિ 10 ગ્રામ રૂપિયા 37,000 અને ચાંદી 35,000 વધી. સમાચારોની શરૂઆત કરીએ તો અમદાવાદ રેલવે સ્ટેશન પર ટ્રેનોનું ભારણ ઘટાડવાની સાથે રીડેવલપમેન્ટના ભાગરૂપે અમદાવાદ સ્ટેશનથી ઉપડતી Swarna Jayanti Rajdhani express, Ahmedabad Lucknow express, Ahmedabad Varanasi express, Ahmedabad Gorakhpur express, Ahmedabad Sultanpur express અને અમદાવાદ માતા વૈષ્ણોદેવી કટરા એક્સપ્રેસ સાબરમતી સ્ટેશનથી તેમજ Ahmedabad Veraval superfast express, Ahmedabad Jammu Tawi express અને અમદાવાદ વેરાવળ એક્સપ્રેસ ગાંધીનગર કેપિટલ સ્ટેશનેથી ઉપડશે. બીજી તરફ વાત કરીએ તો મોદી સરકારની ગેરંટી રોકાણમાં પણ કારગત સાબિત થઈ રહી છે. સોનું છેલ્લા એક દાયકામાં એટલે કે 3600 દિવસમાં 37,000 વધી ચૂક્યું છે, એટલે કે પ્રતિ દિવસ રૂપિયા 10થી વધુ વધ્યું છે. રિસ્ક વગર રિટર્ન માટે રોકાણકારો સોના ચાંદી પસંદ કરી રહ્યા છે અને 10 વર્ષમાં સોનામાં 225%થી વધુ રિટર્ન મળ્યું છે. સોનું રેકોર્ડ બ્રેક પ્રતિ 10 ગ્રામ રૂપિયા 66,500 પહોંચ્યું છે. બીજી તરફ નજર કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 11 માર્ચથી શરૂ થનારી તેમજ ધોરણ 10-12 બોર્ડની પરીક્ષા માટે અમદાવાદ શહેર ગ્રામ્યનો એક્શન પ્લાન જિલ્લા શિક્ષણાધિકારીએ જાહેર કર્યો છે. અમદાવાદ શહેર ગ્રામ્યના 20 ઝોનના 610 બિલ્ડિંગમાં 1.79 લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ વર્ષે દરેક પરીક્ષા કેન્દ્રો પર પ્રાથમિક સારવાર પેટી પણ આપવામાં આવી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કચ્છમાં વિવિધ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. શિકરા ખાતે આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ 996 કરોડના 12 કામોનું ઈ ખાતમુહૂર્ત, 11 કરોડના 8 કામનું ઈ લોકાર્પણ કર્યું હતું. કુલ 1000 કરોડથી વધુના વિવિધ વિકાસ કામોની ભેટ કચ્છની જનતાને આપી હતી. સરસ્વતી શારદા પ્રાથમિક શાળા ભિલોડામાં વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 100 મીટર દોડ, લીંબુ ચમચી, કોથળા દોડ તેમજ સિક્કા શોધ, રસ્સા ખેંચ, કબડ્ડી જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન તેમજ કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 3થી 8ના ભૂલકાઓએ ખૂબ જ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. શાળાના આચાર્ય પુષ્પાબેન પાંડોરે રમતગમતનું જીવનમાં શું મહત્વ છે તે વિશે સમજણ આપી હતી. તો કાર્યક્રમની શરૂઆતમાં પ્રાર્થના કરવામાં આવી હતી. વાર્ષિક રમતોત્સવ કાર્યક્રમના સફળ આયોજન માટે શાળાના પ્રમુખ અને શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક ડોક્ટર કિશોરભાઈ ડી પટેલ તેમજ શાળાના મંત્રી મિતેશભાઈ ભાવસારે સમગ્ર શાળા પરિવાર તેમજ ભાગ લેનાર સૌ કોઈ ભૂલકાઓને શુભકામનાઓ પાઠવી હતી. શિવરાત્રી પહેલા વાતાવરણમાં વિચિત્ર પલટાનો યોગ છે. ગુજરાત પર મોટા સંકટ આવશે તેવી જ્યોતિષીની આગાહી. તો આ વખતે શિવરાત્રી આવતા પહેલા તો ઠંડુ ઘાર થઈ જશે આખું ગુજરાત. આગાહી જાણીને અત્યારથી જ ધ્રુજવા લાગશે હાથ પગ. તો જોઈએ આ અહેવાલમાં.
દેશમાં આ વર્ષે કાળઝાળ ગરમી પડવાની ચેતવણી આપવામાં આવી છે. અલનીનોના કારણે મે મહિના સુધી આકરી ગરમી પડશે. એમાં પણ હીટવેવના કારણે સ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. એક તરફ હિમાચલ પ્રદેશ તેમજ જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષાથી જનજીવન ઠપ થયું છે. નવાઈની વાત છે, પણ આ વખતે તમે જુઓ કે આપણા ત્યાં ગુજરાતમાં માર્ચ મહિનાની શરૂઆત માવઠાથી થઈ છે. ભારે પવન, કરા અને સાથે કમોસમી વરસાદે તૈયાર થયેલા કૃષિ પાકને નુકસાન પહોંચાડ્યું હતું. માવઠા બાદ ઠંડીનું જોર છેલ્લા 2 દિવસથી વધ્યું છે. વહેલી સવારે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. શિવરાત્રી સુધી ફૂંકાશે ઠંડા પવન, ગુજરાતીઓએ રહેવું પડશે સાવધાન. જ્યોતિષાચાર્યના મતે 8થી 12 માર્ચ વાતાવરણમાં છે પલટાના યોગ. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ જેવા આગાહીકારોની સાથોસાથ હવે જ્યોતિષો પણ કરી રહ્યા છે વાતાવરણમાં પલટાની આગાહી. બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 8 માર્ચે અને ત્રીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 11થી 12 માર્ચે આવશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ગ્રહોના ફેરફારને કારણે કેટલીક જગ્યાએ કમોસમી વરસાદની છે આગાહી. હવામાન વિભાગ અને હવામાન અંગે આગાહી કરતા અંબાલાલ પટેલ જેવા આગાહીકારોની સાથોસાથ હવે જ્યોતિષો પણ કરી રહ્યા છે વાતાવરણમાં પલટાની આગાહી. ત્યારે જ્યોતિષોએ આગાહી કરતા જણાવ્યું છે કે શિવરાત્રી સુધી ઠંડા પવન ફૂંકાશે, જ્યારે બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 8 માર્ચે અને ત્રીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 11થી 12 માર્ચે આવશે. આ સાથે આંચકાનો પવન ફૂંકાશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ગ્રહોના ફેરફારને કારણે કેટલીક જગ્યાએ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. હાલ વહેલી સવારે અને મોડી રાત્રે ફૂલગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. આગળ સ્થિતિ વિકટ બનશે.
માર્ચ મહિના દરમિયાન પવન ફૂંકાતા રહેશે. ફાગણ, ચૈત્ર અને વૈશાખ પવનની ગતિના રહેશે. આંધી, વંટોળ પવનના સુસવાટા સાથે સાથે કમોસમી વરસાદ, કરા પડવાની સ્થિતિ રહી શકે. એપ્રિલ મહિનામાં ચક્રવાત સક્રિય થવાની શક્યતાઓ. એપ્રિલમાં કમોસમી વરસાદ, કરા અને ફૂંકાશે પવન. 10 મેથી અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં હલચલ થશે શરૂ. 20 માર્ચે સૂર્ય ઉત્તરાર્ધમાં આવતા વધશે ગરમી. જ્યોતિષોના જણાવ્યા અનુસાર માર્ચ મહિના દરમિયાન પવન ફૂંકાતા રહેશે. ફાગણ, ચૈત્ર અને વૈશાખ પવનની ગતિના રહેશે. આંધી, વંટોળ પવનના સુસવાટા સાથે સાથે કમોસમી વરસાદ, કરા પડવા વગેરેની સ્થિતિ રહી શકે છે. બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે તેવી પણ સંભાવના છે. એપ્રિલ મહિનામાં ચક્રવાત સક્રિય થવાની શક્યતાઓ રહેશે. 10 મેથી અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં હલચલ શરૂ થઈ જશે. જ્યોતિષે આગાહી કરી છે કે 20 માર્ચે સૂર્ય ઉત્તરાર્ધમાં આવતા ગરમી વધશે. એપ્રિલમાં કમોસમી વરસાદ, કરા અને પવન ફૂંકાશે તેવી આગાહી કરવામાં આવી છે. Bureau report, Aravalli Samachar, Modasa.
Junagadh marketing યાર્ડમાં ટુકડા અને લોકવન ઘઉંનું વેચાણ થઈ રહ્યું છે. સાથે ભાવ પણ લોકવનના મણના 450થી 530 બોલાયા છે, જ્યારે ટુકડા ઘઉંનો મણનો ભાવ 430થી 655 સુધી રહ્યો હતો. આ અંગે મળતી વિગત મુજબ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં લોકવન અને ટુકડા ઘઉંનું વેચાણ થઈ રહ્યું છે. લોકવન ઘઉંની વાત કરીએ તો 4 માર્ચ સોમવારે તેનો મણ 20 કિલોનો નીચો ભાવ 450 રહ્યો હતો, જ્યારે સામાન્ય ભાવ 490 અને ઊંચો ભાવ 530 રહ્યો હતો. લોકવન ઘઉંનું 1568 ક્વિન્ટલ વેચાણ થયું હતું, જ્યારે ટુકડા ઘઉંની વાત કરીએ તો 20 કિલો મણનો નીચો ભાવ 430 રહ્યો હતો, જ્યારે સામાન્ય ભાવ 470 અને ઊંચો ભાવ 655 રૂપિયા રહ્યો હતો. સોમવારે કુલ 3000 ક્વિન્ટલ ટુકડા ઘઉંનું વેચાણ થયું હતું. દરમિયાન ધાણાનું પણ સોમવારે 1890 ક્વિન્ટલ વેચાણ થયું હતું, જેનો 20 કિલોનો નીચો ભાવ 1300, સામાન્ય ભાવ 1525 અને ઊંચો ભાવ 2045 રહ્યો હતો. જ્યારે ધાણીનો ભાવ 20 કિલો મણનો નીચો ભાવ 1450, સામાન્ય ભાવ 1750 અને સૌથી ઊંચો ભાવ 2800 રહ્યો હતો. જ્યારે કાચી કેરીનું પણ યાર્ડમાં વેચાણ થઈ રહ્યું છે, જેમાં 20 કિલોનો ભાવ 5000થી લઈને 8000 રહ્યો હતો. આમ યાર્ડમાં ઘઉં, ધાણા, ધાણી અને કેરીના સારા ભાવ મળી રહ્યા હોય ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. બીજી તરફ વાત કરીએ તો 8 માર્ચ સુધી જૂનાગઢ ભવનાથ ખાતે શિવરાત્રી મેળો યોજાશે. આ મેળામાં ભવનાથ તળેટી વિસ્તારમાં દૂધ, છાશ, એલપીજી, કોમર્શિયલ ગેસ સિલિન્ડરની મૂળ કિંમત કરતાં વધુ ભાવ લઈ શકાશે નહીં. ભવનાથ વિસ્તારમાં મહેર સમાજ દત્ત ચોક પાસે, શક્તિ કોલ્ડ ડ્રિંક્સ કલ્યાણ ચોક પાસે, બજરંગ પાન Bhavnath ring road, Abhay dairy અને ભરવાડ સમાજની વાડી પાસે, ગિરનાર દરવાજા કનૈયા ડેરી ખાતે દૂધ તથા છાશ વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે.
જામનગરમાં સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ મુખ્યમંત્રીએ ગુજરાત રાજ્યના નાગરિકોના ગામ કે તાલુકા કક્ષાના પ્રશ્નો અસરકારક અને ન્યાયિક રીતે હલ થાય તે માટે તાલુકા કક્ષાએ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ દર માસે યોજવાનું સૂચન કર્યું છે. જે અન્વયે આગામી તારીખ 27 માર્ચના રોજ સવારના 11:30 કલાકથી કાર્યક્રમ પૂર્ણ થાય ત્યાં સુધી નિયામક જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના અધ્યક્ષ સ્થાને શહેર પ્રાંત અધિકારીની કચેરી ખાતે યોજવામાં આવશે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પ્રાથમિક અને માધ્યમિકના વિદ્યાર્થીઓ માટે 28 એપ્રિલે પરીક્ષા લેવાશે. પ્રાથમિક શિક્ષાવૃત્તિ માટે ધોરણ 6ના અને માધ્યમિક શિક્ષાવૃત્તિ માટે ધોરણ 9ના વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકશે. 50 રૂપિયાની પરીક્ષા ફી સાથે 11 માર્ચ સુધી ફોર્મ ભરી શકાશે. શિક્ષણ વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પ્રાથમિક અને માધ્યમિકના વિદ્યાર્થીઓ માટે 28 એપ્રિલે પરીક્ષા લેવાશે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા માર્ચ જૂનની વાર્ષિક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આગામી 16 માર્ચથી સ્નાતક સેમ 6 અને અનુસ્નાતક સેમ 4ની 41 પરીક્ષાનો પ્રારંભ થશે, જેમાં સંલગ્ન ઉત્તર ગુજરાતની 400થી વધુ કોલેજોના 150 સેન્ટર પર બંને સેમના 60,000 છાત્રો પરીક્ષા આપશે. આ પરીક્ષામાં પ્રશ્નપત્ર વિતરણ વ્યવસ્થામાં ફેરફાર કરવામાં આવ્યો છે. પાટણ શહેર, જિલ્લા અને પંથકમાં ટ્રેનના મુસાફરો માટે એક સારા સમાચાર એ છે કે તેઓને હવે લોકલ અને ડેમુ મેમુ પ્રકારની પેસેન્જર ટ્રેનમાં ઘટાડેલા ભાવ, સાવ પાણી કરતાં પણ ઓછા દરે મુસાફરી કરવાનો લાભો મળશે. પાટણ રેલવે સ્ટેશનથી ઉપડતી લોકલ અને ડેમુ ટ્રેનોમાં પાટણથી મહેસાણાનો દર રૂપિયા 30માંથી 10 અને સાબરમતીનો રૂપિયા 50નો દર રૂપિયા 25 કરી દેવામાં આવ્યો છે. આ પ્રકારે દેશભરની તમામ લોકલ પેસેન્જર, ડેમુ મેમુ ટ્રેનમાં દર ઘટાડો કરી દેવામાં આવ્યો છે, જેનો અમલ થઈ ગયો છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.